ઓમ વિષ્ણુવે નમઃ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીશું. આ પાઠ દર બારસના દિવસે કરવામાં આવે છે. તમે નિત્ય પણ આ પાઠ કરી શકો છો. આ પાઠ આપણે દિવસમાં 3 વાર કરવામાં આવે છે, પ્રભાત, મધ્યાહન અને સંયમકાળે. તમે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ શિવાલયમાં અથવા તો તુલસીના વનમાં બેસીને જો કરતા હોય તો તમને હજારો ગાયોનું દાન આપણે કરીએ ત્યારે જે પુણ્યફળ આપણને પ્રાપ્ત થાય છે તે પુણ્યફળ આ પાઠ કરવાથી આપણને પ્રાપ્ત થાય છે. જો તમારે તુલસીના વનમાં અથવા તો શિવાલયમાં જવું શક્ય ન હોય તો ઘરે તમે પાઠ કરો તો તુલસી ક્યારા આગળ બેસી અને આ પાઠ કરવામાં આવે છે તો પણ તેનું પુણ્યફળ આપણને પ્રાપ્ત થાય છે. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી આપણે હજારો કોટીના જો પાપો હોય તો પણ તે બળી અને રાખ થઈ જાય છે અને અંતે આપણને સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. હવે આપણે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ શરૂ કરીએ. અંત વિનાના હજારો સ્વરૂપોવાળા, હજારો ચરણ, મસ્તક, સાથળ અને બાહુવાળા પરમાત્માને નમસ્કાર હો. હજાર નામવાળા અને હજાર કોટી યુગને ધારણ કરવાવાળા એવા સાક્ષાત બ્રહ્મ સ્વરૂપને નમસ્કાર હો. જેની નાભીમાં કમળ છે તેવા ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. જળમાં શયન કરનાર ભગવાન વિષ્ણુને નમસ્કાર હો. હે કેશવ, હે વાસુદેવ, આપને નમસ્કાર હો. હે વાસુદેવની વાસનાથી ત્રણેય લોકો વાસનાવાળા છે અને જે સર્વ પ્રાણી પદાર્થના નિવાસસ્થાન છે એવા હે વાસુદેવ, આપને નમસ્કાર હો. બ્રહ્મ સ્વરૂપ અને મા બ્રહ્માંડનું હિત કરનાર એવા દેવને નમસ્કાર હો. જગતનું હિત કરનાર શ્રી કૃષ્ણને નમસ્કાર હો. ગોવિંદ સ્વરૂપને નમસ્કાર હો. એમ આકાશમાંથી પૃથ્વી ઉપર પડેલું પહેલું પાણી સમુદ્રમાં જાય છે તેમ બધા દેવોને કરેલા નમસ્કાર ભગવાન કેશવ પ્રતિ જાય છે. એમાં શ્રીહરિનું ભજન પૂજન થાય છે તેવા માર્ગને નિષ્કુંઠ છે એવું માનવું અને શ્રીહરિના ભજન પૂજન વિનાના માર્ગને કુમાર્ગ જાણવો. બધા વેદો જાણવાથી જે આપણને પુણ્ય મળે છે અને સર્વ તીર્થયાત્રા કરવાથી જે આપણને ફળ પ્રાપ્ત થાય છે તે સમગ્ર ફળ દુષ્ટોનો નાશ કરનાર ભગવાન શ્રી વિષ્ણુની સ્તુતિ શ્રદ્ધાપૂર્વક કરવાથી આપણને મળે છે. એ મનુષ્ય શ્રીહરિના મંદિરમાં નિત્ય 3 વાર પ્રભાત, મધ્યાહન અને સંયમકાળ 2 વાર કે 1 વાર પણ આ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરે છે તેના સર્વ પાપ કર્મો નાશ પામે છે. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ ભાવભક્તિથી કરે છે તેના શત્રુઓ બળી જાય છે, તેના ઉપર સર્વ ઉપગ્રહો શાંત રહે છે.
અને તેના સર્વે પાપો વિનાશ પામે છે અને તેના સર્વ પાપનો વિનાશ થાય છે. જેણે શ્રદ્ધા ભક્તિભાવપૂર્વક આ સ્ત્રોતનું ધ્યાન કર્યું, શ્રવણ કર્યું કે પાઠ કર્યું તેને સર્વદાન આપ્યાના રૂડા પ્રકારની પૂજા કરી એમ સમજવું. જે મનુષ્ય દરેક બારસના દિવસે મારી સમીપ આ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તેને આ લોક કે પરલોકમાં કોઈ પણ ઠેકાણે ભય રહેતો નથી અને તેને કરોડો કલ્પના પાપો ધીરે ધીરે બળી જાય છે. હે અર્જુન, જે મનુષ્ય પીપળાની પાસે અથવા તો તુલસીની પાસે બેસીને આ વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરે છે તે કરોડો ગાયના દાનનું પુણ્યફળ પ્રાપ્ત કરે છે. આ સર્વ પાપો અને દુઃખ નાશ પામે છે. તેમાં ઘોર ઇત્યાદિ પાપ હોય તો પણ તેનો નાશ થાય છે. એવું ભગવાન ચક્રધારી વિષ્ણુનું વચન છે. ઇતિ શ્રી જન્મ મહાભારત ભીષ્મ યુધિષ્ઠિર સંવાદ શ્રી વિષ્ણુ દિવ્ય સહસ્ત્ર સંપૂર્ણ. શ્રી કૃષ્ણ અર્પણ મસ્ત નમસ્તુતે. અહીં આપણે શ્રી વિષ્ણુ સહસ્ત્રનો પાઠ સમાપ્ત કરીએ છીએ.